નમસ્કાર દર્શક મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. શેર બજારમાં તેજીની આગેકૂચ રહી છે. સેન્સેક્સ અને નિફ્ટીએ લાઈફ ટાઈમ હાઈની નવી સપાટી બનાવી છે, નવા શિખરો બનાવ્યા છે અને સપ્તાહનો પહેલો દિવસ હતો. તેજીવાળા, જેને કહેવાય કે બુલ ઓપરેટરો, હાઈ જોશમાં છે અને નવું બાઇંગ ચાલુ રહ્યું છે. એફઆઈઆઈનું પણ નવું બાઇંગ ચાલુ રહ્યું છે. હવે આગામી દિવસોમાં કઈ કઈ એક તો ઇવેન્ટ્સ આવવાની છે અને માર્કેટની તેજી કેટલી આગળ વધશે એના ઉપર પણ આપણે નજર કરીશું. સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારનો ટ્રેન્ડ અને આજના કેટલાક મહત્વના સમાચારો કે જેણે બજારને અસર કરી છે. તો મિત્રો, મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે બ્યાસી હજાર નવસો ને પંચ્યાસીના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં સામાન્ય ઘટીને બ્યાસી હજાર આઠસો ને બત્રીસ થયો, ત્યાંથી સડસડાટ ઉછળીને ત્યાસી હજાર એકસો ચોર્યાસી લાઈફ ટાઈમ હાઈની નવી હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે બ્યાસી હજાર નવસો ઇઠ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર જે ઓલ ટાઈમ હાઈ બંધ રહ્યો છે. સેન્સેક્સમાં આગલા બંધની સરખામણીએ સત્તાણું પોઈન્ટ ચોર્યાસીનો ઉછાળો આવ્યો છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જના નિફ્ટી પચીસ હજાર ચારસો ને છ ખુલ્યો છે, પચીસ હજાર ત્રણસો ને છત્રીસ થઈ, ત્યાંથી વધીને પચીસ હજાર ચારસો ને પિસ્તાલીસ લાઈફ ટાઈમ હાઈ નવી સપાટી બનાવી છે અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર ત્રણસો ત્યાસી પોઈન્ટ પંચોતેર બંધ આવ્યો છે, જે સત્યાવીસ પોઈન્ટ પચીસની તેજી દર્શાવે છે. એટલે સેન્સેક્સ અને નિફ્ટી આજે પણ ઓલ ટાઈમ હાઈ બંધ રહ્યા છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. ચૌદસો ને અડતાલીસ સ્ટોક છે એ વધીને આવ્યા છે, તેરસો ને ચોપન સ્ટોક છે એ ઘટીને આવ્યા છે, ઇઠ્યાસી શેર અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડેકલાઇન રેશિયોમાં છવ્વીસ સ્ટોક વધીને આવ્યા છે અને ચોવીસ સ્ટોક ઘટીને આવ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલો ઉપર નજર કરીએ તો બસો સ્ટોક એવા છે કે જેણે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને ઓગણત્રીસ સ્ટોક છે એણે વર્ષની નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકર ઉપર નજર કરીએ તો આજે એકસો ને અઠ્ઠાવન સ્ટોક હતા, એમાં અપર સર્કિટ લાગી હતી. નાઇન્ટી ફાઇવ સ્ટોક છે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજના ટોપ ગેઇનર્સ છે N T P C, J S W Steel, Hindalco, Shriram Finance અને Larsen and Toubro. Top losers પર નજર કરી લઈએ, Bajaj Finance, Hindustan Unilever, Bajaj Finserv, S B I Life અને બ્રિટાનિયા. તો મિત્રો, આ હતા આજના બજારની ચાલ. જેને કહેવાય કે શુક્રવારે મોડી રાત્રે ડાઉજોન્સ પ્લસ હતો, જેને કારણે આજે એશિયાઈ સ્ટોક માર્કેટમાં પણ સામાન્ય સુધારો આપણને જોવા મળ્યો. તેને કારણે ભારતીય શેર બજારમાં તેજીની આગેકૂચ રહી હતી. પણ આજે power, realty, bank, metal, capital goods સેક્ટરમાં ખાસું એવું બાઇંગ જોવા મળ્યું.
તેની સામે એફએમસીજી સ્ટોકમાં પ્રોફિટ બુકિંગ હતું. એફઆઈઆઈના ફિગરની વાત કરીએ તો તેરમી સપ્ટેમ્બરે એફઆઈઆઈએ ત્રેવીસો ને ચોસઠ કરોડનું નેટ બાય કર્યું હતું. સ્થાનિક નાણાં સંસ્થાઓ ડીઆઈઆઈએ પચીસો ને બત્રીસ કરોડનું બાય કર્યું હતું, એટલે એફઆઈઆઈ અને ડીઆઈઆઈનો ઇન્ફ્લો ચાલુ રહ્યો છે. મહત્વના સમાચારો ઉપર નજર કરીએ તો સરકારે શેરડીના રસ અને બી બી હેવી મોલેસિસ જે આવે છે એના રેક્ટિફાઈડ સ્પિરિટ અને એક્સ્ટ્રા નેચરલ આલ્કોહોલ બનાવવાની મંજૂરી આપી છે. એને કારણે આજે સુગર અને લીકર શેરોમાં ચાર ટકાથી વધુની તેજી જોવા મળી હતી. આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ, એમણે એવું નિવેદન આપ્યું છે કે બે વર્ષથી રેટની સાયકલ એટલે કે વ્યાજ દરની જે સાયકલ છે એ યથાવત રહી છે. આગળ ઉપર મોંઘવારી અને ગ્રોથનો આધાર જોયા પછી વ્યાજદરના ઘટાડામાં નિર્ણય લેવામાં આવશે. આ એક મહત્વનું નિવેદન આવ્યું છે. મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે અદાણી ગ્રુપના સ્ટોકમાં મ્યુચ્યુઅલ ફંડોએ જંગી ખરીદી કરી છે. ગોલ્ડ ફ્યુચર જે જે ગયા સપ્તાહે આપણને ગોલ્ડમાં બહુ તેજી જોવા મળી હતી, રેકોર્ડ બ્રેક હાઈ ભાવ જોવા મળ્યા હતા, તો ગોલ્ડે નવી હાઈ બનાવી છે, છવ્વીસો ડોલર ઉપર કૂદી ગયું છે. એટલે ગોલ્ડ ફાઇનાન્સની કંપનીઓના શેરમાં આજે આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે. મહત્વના સમાચાર આઈપીઓના. આજના બજારમાં સૌથી ચર્ચાસ્પદ બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો જે આઈપીઓ હતો એણે સિત્તેર રૂપિયામાં ઇસ્યુ પ્રાઇસથી શેર આપ્યા હતા અને સિક્સટી સેવન ટાઈમ્સ ભરાયો હતો. એનું આજે લિસ્ટિંગ હતું, તો એ જે લિસ્ટિંગ થયું છે એ એકસો પચાસ રૂપિયાના ભાવે લિસ્ટિંગ થયું છે. સિત્તેર રૂપિયામાં કંપનીએ આપ્યો, એકસો પચાસ રૂપિયામાં લિસ્ટિંગ થયું, એટલે કે એકસો ને ચૌદ ટકાનો લિસ્ટિંગ ગેઇન થયો. બીજું કે જ્યારે આખા દિવસ દરમિયાન ટ્રેડિંગ સેશનમાં એનો જે ભાવ છે એ સતત વધ્યો, નવું બાઇંગ જોવા મળ્યું, દસ ટકાની અપર સર્કિટમાં બંધ આવ્યો. એટલે લિસ્ટિંગ થયા પછી આજે એવો સ્ટોક છે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો કે જેમાં અપર સર્કિટ લાગી અને એકસો ચોસઠ રૂપિયાને નવ્વાણું પૈસા બંધ આવ્યો છે, જે એકસો પાંત્રીસ પોઈન્ટ સિત્તેર ટકાનો ઉછાળો દર્શાવે છે. એટલે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના જે જે શેર હોલ્ડરોને, રોકાણકારોને શેર લાગ્યા છે તેમને આજે ખૂબ નફો થયો છે, તગડો નફો થયો છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ. સરકારે કાચા અને રિફાઇન્ડ પામ તેલ ઉપર વીસ ટકા કસ્ટમ ડ્યુટી વધારી છે. તેમજ ચોખામાં એટલે કે રાઈસમાં એક્સપોર્ટ પર મિનિમમ એક્સપોર્ટ પ્રાઇસની લિમિટ સમાપ્ત કરી છે. એટલે એફએમસીજી જે સ્ટોક હતા, એફએમસીજી સેક્ટર હતા, એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને આપણને એમાં સ્ટોકમાં નરમાઈ જોવા મળી હતી. બીજી તરફ શુક્રવારના એક સમાચાર છે કે જેના ઉપર આપણે નજર કરવી જોઈએ. નેશનલ સ્ટોક એક્સચેન્જના આઈપીઓ આવવા માટેનો રસ્તો ખુલી ગયો છે, કારણ કે તેનો એક લોકેશન કો લોકેશનનો એક કેસ ચાલતો હતો અને સેબી તરફથી એને રાહત મળી છે. એક્સચેન્જના સાત પૂર્વ કર્મચારીઓ સામે જે આરોપ હતો એ કાઢી નાખવામાં આવ્યો છે, એટલે કે પુરાવાનો અભાવ રહ્યો હતો તેને કારણે આ જે આરોપ હતા એને કાઢી મૂક્યા છે.
એટલા માટે એનએસઈનો આઈપીઓ હવે ટૂંક સમયમાં આવશે અને એની જાહેરાત પણ થશે. મિત્રો, આ હતા મહત્વના સમાચાર. હવે જોઈએ કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે. તો મિત્રો, સત્તર અને અઢાર સપ્ટેમ્બર એટલે આ સપ્તાહમાં જ એફઓએમસીની મિટિંગ છે. ફેડરલ રિઝર્વની એફઓએમસીની બેઠક મળવાની છે. વિશ્વના તમામ બજારોની નજર આ એફઓએમસીની મિટિંગ પર છે. હવે એમાં એવી વાત છે કે પચીસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવે છે કે પચાસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવે છે, તેની આશા એ જે ધારણા ફેડ રેટ કટ આવવાનો છે એ નક્કી છે. એ સંભાવનાને કારણે જ વર્લ્ડના તમામ સ્ટોક માર્કેટમાં, ગોલ્ડ માર્કેટમાં, સિલ્વર માર્કેટમાં આપણને તેજી જોવા મળી છે. યુરોપિયન આજે આજે જે બપોરની વાત કરીએ તો યુરોપિયન સ્ટોક માર્કેટ સામાન્ય માઇનસ હતા. ડાઉજોન્સ ફ્યુચર પચાસ પોઈન્ટ પ્લસ હતું. એટલે એફઓએમસીની જે મિટિંગની આપણે વાત કરતા હતા એ એફઓએમસીની મિટિંગ પર બધા બજારોની ચાલનો આધાર રહેશે. તેજી કે મંદી એ કેટલા કેટલો કેટલા બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ કરે છે તેના ઉપર આધાર રહેલો છે. પરંતુ હું તમને જણાવું કે ભારતીય શેર બજારમાં જે નિફ્ટી છે એમાં પચીસ હજાર ત્રણસોનું જે પહેલાં રેઝિસ્ટન્સ લેવલ હતું એ હવે સપોર્ટ લેવલ બની ગયું છે. એટલે પચીસ હજાર ત્રણસોના સપોર્ટ લેવલ સુધી તમારે નીચા મથાળે બાઇંગ કરવું જોઈએ. જો પચીસ હજાર ત્રણસોનું લેવલ તૂટે તો નફો બુક કરજો, પણ ઉપરમાં નિફ્ટીમાં પચીસ હજાર પાંચસો સુધી જવાની શક્યતા હું જોઈ રહ્યો છું માર્કેટમાં. એટલે મિત્રો, લેવલ ખાસ ધ્યાન રાખજો. માર્કેટ હાઈ લેવલ ઉપર છે, ઓલ ટાઈમ હાઈ છે, લાઈફ ટાઈમ હાઈ છે, એટલે ઉપરમાં પ્રોફિટ બુકિંગ પણ કરતા રહેજો, કારણ કે આપણને નીચે ખરીદી કરવાની તક મળશે. મિત્રો, આ વિડીયો આપણે જે બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન અને આપને માહિતી આપવા માટે છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.